આજે આપણે પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યાઓનો વિભાગ બી વિશે ચર્ચા કરીશું, તો એ તમે ધ્યાનથી સમજ મેળવો. નંબર 1, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. 38, 40, 60, 80નો ગુસા અને લસા શોધો. તો પહેલાં આપણે 40ના અવયવો પાડીશું. તો 40 બરાબર 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, 8 પંચા 40. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5. એવી જ રીતે 60ના અવયવો પાડીશું તો 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 2 દુ 4, 4 તલી 12, 12 પંચા 60. અને એવી જ રીતે આપણે 80ના અવયવ પાડીશું તો 2 ગુણ્યા 2, 2 દુ 4 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 પંચા 80. તો આપણે એની અંદર ગુસ્સા જોવો છે, તો ગુસ્સા બરાબર શું થશે? તો ત્રણે ત્રણમાં જે સામાન્ય હોય 2 2 2 2 2 2 5 5 5. તો ગુસ્સા થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 5. તો 2 દુ 4, 4 પંચા 20. તો ગુસ્સા આપણો મળ્યો 20. તો લસા બરાબર જે લીધું છે ગુસ્સાની અંદર એ તો ખરું, એટલે કે 20 ગુણ્યા જે બાકી રહ્યું છે એ 2 ગુણ્યા 3, આ 2 આવી ગયો, હવે આ 2 ગુણ્યા 2 બરાબર 20 દુ 40, 40 દુ 80, 8 તલી 24, તો 240. તો ગુસ્સા આપણો મળશે 20 અને લસા મળશે 240. નંબર 39, અવયવ વૃક્ષની રીતે 8580ને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો પહેલાં આપણે લખીશું 8580. તો એને આપણે જો 2 વડે ભાગીએ તો આપણને મળે 2 ચોક 8, 5 રહ્યા, 2 દુ 4, 5માંથી 4 બાદ કર્યા 1 વધ્યો 18, 2 નવા 18 અને 0 ઉતારીએ તો 0. તો આને પણ આપણે જ્યારે પાછળનો એકમનો અંક 0 2 4 6 8 2 વડે ભાગતા આપણને મળે છે 2145. તો એને 3 વડે ભાગીશું તો ત્રણ સત્તા 21, ચાર ઉતાર્યા, ત્રણ એકુ ત્રણ, એક વધ્યો 15, ત્રણ પંચા 15, તો 715 મળે છે. તો એને આપણે પાંચ વડે ભાગીશું તો પાંચ એકુ પાંચ, સાતમાંથી પાંચ બાદ કરીશ, બે રહેશે, 21 થયા, તો પાંચ ચોક 20, એક વધ્યો 15, તો પાંચ તલી 15. તો 143ને આપણે 11 વડે ભાગીશું તો આપણને મળશે 11 એકુ 11, તો 14માંથી 11 બાદ કરીશ તો ત્રણ રહેશે, 33, તો 11 તરી 33. તો આપણને અવયવ મળશે 8580 બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા 11 ગુણ્યા 13. નંબર 40, 21 અને 56નો લસા અને ગુસા શોધો તથા ગુસા અને લસાનો ગુણાકાર બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર થાય તેમ ચકાસો. તો 21ના અવયવ પાડીશું તો ત્રણ ગુણ્યા સાત, 56ના અવયવ પાડીશું તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ સત્તા 56. તો એનો બંનેમાં સામાન્ય શું છે? તો કે સાત. તો એનો ગુસા થશે સાત. હવે લસા બરાબર સાત ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તલી 24, 24 ગુણ્યા સાત, તો સાત ચોક 28, અઠ્યાવીસો આઠ, વધી પડી બે, સાત દુ 14, 14 ને બે 16, તો 168. તો આપણે ચકાસવું છે કે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને સંખ્યાઓનો ગુણાકાર. તો માટે લસા આપણી પાસે છે 168 ગુણ્યા ગુસા આપણી પાસે છે સાત બરાબર બંને સંખ્યાઓ છે 21 ગુણ્યા 56. તો આઠ સત્તા 56, છપ્પનો છ, વધી પડી પાંચ, સાત છંગ 42, 42માં પાંચ ઉમેરીશ તો 47, સુડતાલીસો સાત, વધી પડી ચાર, સાત એકુ સાત અને ચાર 11, 1176. તો એવી જ રીતે 21 ગુણ્યા 56 કરીએ તો ઝીરો, છ દુ 12, બારો બે, વધી પડી એક, પાંચ દુ 10, 10 ને એક 11, છ એકુ છ, પાંચ એકુ પાંચ, તો છ પાંચ ને બે સાત ને 11, તો 1176. તો બંને ચકાસતા આપણને સમાન પ્રાપ્ત થાય છે. નંબર 41, જો ગુસા 65 115 બરાબર પાંચ આપેલ હોય તો લસા 65 115 શોધો. તો આપણી પાસે સૂત્ર છે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકનો ગુણાકાર. તો ગુસા આપણને આપ્યો છે 5, લસા આપણે શોધવાનો છે અને બંને પૂર્ણાંક છે 65 ગુણ્યા 115. તો માટે લસાને કરતા કરું તો લસા બરાબર 115 65 ગુણ્યા 115, 5 બરાબરની આ સાઈડે આવશે, ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે. તો લસા બરાબર 13 પંચા 65, તો 115 ગુણ્યા 13 કરીશું તો 0, 5 એકુ 5, 1 એકુ 1, 1 એકુ 1, 5 તલી 15, વધી પડી 1, 3 એકુ 3, 1 4, 3 એકુ 3, તો 5, 5 ને 4 9, 3 ને 1 4, તો 1495. તો લસા આપણને મળશે 1495. નંબર 42, અવિભાજ્ય અવયવીકરણની રીતે 24, 36 અને 60નો ગુસાઅ શોધો. તો પહેલાં આપણે 24ના અવયવો પાડીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 દુ 4, 4 દુ 8, 8 તલી 24. એવી જ રીતે 36ના અવયવો પાડો તો 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 તલી 12, 12 તલી 36. 60ના અવયવો પાડું તો 2 ગુણ્યા 2 ગુણ્યા ગુણ્યા 3 ગુણ્યા 5, 2 દુ 4, 4 તલી 12, 12 પંચા 60. તો એનો ગુસા શોધવો છે તો ગુસા બરાબર ત્રણે ત્રણમાં સમાન શું છે? તો 2 2 2 2 2 2, 3 3 3. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, તો 2 દુ 4, 4 તલી 12, તો એનો ગુસા થશે 12. નંબર 43, નીચેના અવયવ વૃક્ષ પરથી એ, બી, સી અને ડીની કિંમત શોધો. તો 1275 અને 3 આપ્યા છે, તો 1275 ગુણ્યા 3 કરીએ તો 5 તલી 15, 15 5, વધી પડી 1, 3 તલ 7 તલી 21, 21 ને 22, 22 2, વધી પડી 2, 3 2 તલી 6, 6 ને 2 8 અને 3 1 3, તો એ આપણો મળશે 3825. એવી જ રીતે બી, તો 1275 અને 425. તો જો 3 વડે આપણે એને ભાગીએ તો 3 ચોક 12, 3 દુ 6, એટલે કે અહીંયા બી બરાબર મળશે આપણને 3. એવી જ રીતે સી બરાબર મળશે, આપણે જોઈએ કે 3 વડે કરી જોઈએ તો 3 અઠા નહીં, 3 અઠા 24 થાય છે. તો આપણે એને 5 વડે કરીએ તો 5 6 5 અઠા 40, 2 વધ્યા 25, પાય પાય 25. તો અહીંયા આપણે સી બરાબર મળશે 5. અને એવી જ રીતે ડી, 85ના એવા ભાગ પાડો કે જેથી 5 વડે ભાગીએ તો 5 એકુ 5, 3 વધ્યા, 3 વધ્યા 35, તો 5 સત્તા 35, તો ડી બરાબર મળશે 17. નંબર 44, સાબિત કરો કે વર્ગમૂળ 3 અસમય છે. તો માટે આપણે ધારવું પડે કે વર્ગમૂળ 7 બરાબર એ છેદમાં બી ધારતા, તો 7 બરાબર A square plus B square, બંને બાજુ વર્ગ કરતા, તો આપણે બી સ્ક્વેરને આ બાજુ લઈ જઈએ તો 7 બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર. તો માટે એ સ્ક્વેર એ 7 વડે વિભાજ્ય છે. તો માટે એ એ 7 વડે વિભાજ્ય છે. તો એક કોઈ પૂર્ણાંક સી માટે એ બરાબર 7 સી. તો આમાં મૂકતા તો 7 બીનો વર્ગ બરાબર 7 સીનો વર્ગ, તો 7 બી વર્ગ બરાબર સિત્યુ સિત્યુ 49 સી વર્ગ. તો બી સ્ક્વેર બરાબર 49 સી સ્ક્વેરના છેદમાં 7. તો માટે બી સ્ક્વેર બરાબર 7 સી સ્ક્વેર. તો માટે બી સ્ક્વેર એ 7 વડે વિભાજ્ય છે. માટે બી એ 7 વડે વિભાજ્ય છે. તો માટે એ અને બી બંને 7 વડે વિભાજ્ય છે, જે સહવિભાજ્ય છે, માટે વિરોધાભાસ છે. માટે વર્ગમૂળ 7 એ અસમય છે. સાબિત કરો કે 2 વર્ગમૂળમાં 3 અસમય છે. તો ધારો કે 2 વર્ગમૂળમાં 3 બરાબર એના છેદમાં બી ધારતા, તો માટે વર્ગમૂળમાં 3 બરાબર એ છેદમાં 2 બી મળે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે એ અને બી પૂર્ણાંક હોય તો એ છેદમાં 2b એ સંમેય છે. તેથી વર્ગમૂળ 3 સંમેય થાય, પરંતુ વર્ગમૂળ 3 એ અસંમેય છે, માટે વિરોધાભાસ ઉદ્ભવે છે. માટે 2 વર્ગમૂળમાં 3 એ અસંમેય છે. સાબિત કરો કે 3 વત્તા વર્ગમૂળમાં 5 અસંમેય છે. તો માટે 3 વત્તા વર્ગમૂળમાં 5 બરાબર એ છેદમાં બી ધારતા, તો વર્ગમૂળ 5 બરાબર એના છેદમાં બી ઓછા 3. તો માટે વર્ગમૂળ 5 બરાબર એ ઓછા 3 બી છેદમાં બી. માટે એ અને બી પૂર્ણાંક હોય તો એના છેદમાં બી ઓછા 3 એ સંમેય છે. તેથી વર્ગમૂળ 5 પણ સંમેય બને, પરંતુ વર્ગમૂળ 5 એ અસંમેય છે, માટે વિરોધાભાસ છે. માટે 3 વત્તા વર્ગમૂળમાં 5 એ અસંમેય છે. નંબર 47, સાબિત કરો કે 1ના છેદમાં વર્ગમૂળમાં 3 અસંમેય છે. તો 1ના છેદમાં વર્ગમૂળમાં 3 ધારો કે બરાબર એ છેદમાં બી ધારતા, તો માટે 1ના છેદમાં વર્ગમૂળમાં 3 બરાબર એ છેદમાં બી. તો માટે 1ના છેદમાં 3 બરાબર એ સ્ક્વેર છેદમાં બી સ્ક્વેર, બંને બાજુ વર્ગ કરતા, તો માટે બી સ્ક્વેર બરાબર 3 એ સ્ક્વેર. તો માટે બી સ્ક્વેર એ 3 વડે વિભાજ્ય છે, માટે બી એ 3 વડે વિભાજ્ય છે. કોઈ પૂર્ણાંક સી માટે સી માટે બી બરાબર 3 સી સ્ક્વેર, 3 સી. તો માટે બી સ્ક્વેર બરાબર 3 એ સ્ક્વેર. તો માટે 3 સીનો વર્ગ બરાબર 3 એ સ્ક્વેર. તો 3નો વર્ગ 9 સી સ્ક્વેર બરાબર 3 એ સ્ક્વેર. તો માટે એ સ્ક્વેર બરાબર 9 સી સ્ક્વેર છેદમાં 3. તો માટે એ સ્ક્વેર બરાબર 3 સી સ્ક્વેર. તો માટે એ સ્ક્વેર એ 3 વડે વિભાજ્ય છે. માટે એ એ 3 વડે વિભાજ્ય છે. તો માટે 3 એ એ અને બીનો બંનેનો અવયવ છે. તો માટે એ અને બી એ અવિભાજ્ય નથી, માટે ધારણા ખોટી પડે છે. માટે 1ના છેદમાં વર્ગમૂળમાં 3 એ અસમય છે. અહીં આપણે પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યાનો વિભાગ બી પૂર્ણ કરેલ છે. જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.